હું વરિયાળીમાં ભલે ને ગમે એટલી થાય પણ હવે ભાવ હાવ ખાડે વહી ગયા છે. આને કરતાં એમ થાય કે ઘઉં વાયા હોત ને તો સારું હતું. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો વરિયાળી વરિયાળી ને વરિયાળી, અત્યારે જોવો તો વરિયાળીની બાકા ચીકી બોલે છે અને ભાવ તો હાવ તરીએ વહી ગયા છે, બરાબર. તો આજે આપણે બીજું કામ નથી, વરિયાળી જ કાઢવાની છે. અને અત્યારે જો આપણા ખેતર વરિયાળી કાઢવાની, આપણે જેટલી વરિયાળી કાઢી આગળ આગળ વ્લોગમાં તમે જોયું હોય તો એ આપણી બધી વાડી હતી અને આજ વરિયાળી આપણા ખેતર કાઢવાની છે. અને વરિયાળી રહી એ જાજી કાઢવાની, બે ખેતરની એક હારે આજ કાઢવાની છે. અને માણસો આવી ગયા છે, વરિયાળી ભેગી કરવાનું કરી નાખ્યું છે ચાલુ. હાલો હું તમને બતાવું, આપણું હલરી આવી ગયું છે અને થાય છે ભેગી ખેતર અંદર. તો હાલો તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો અને મજા જ આવવાની છે. તો વ્લોગ છેલ્લે સુધી જોઈજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, પછી તમે એને ભૂલી જઈશો, બરાબર. વ્યાયો હો હલરે અને જો આપણું મેળીવાળું ખેતર છે, અહીંયા આપણે એનકા જો વરિયાળી વાવી હતી, તમે આગળના વ્લોગમાં જોઈ જશે. તો અત્યારે જો અહીંયા ભેગી થાય છે, બે ટ્રેક્ટર વ્યાયા છે. તો હલર જો માંડી દીધું છે વરિયાળીના ઢગે અને થોડાક માણા વધારે છે એટલે થોડાક રહ્યા એ વરિયાળી હારશે અને આપણે કરી દઈએ હલર ચાલુ. અને તમે વ્લોગ જોતા રહેજો, હું તમને બધું બતાવું.
A few moments later.
તો એક જગ્યાએ વરિયાળી કાઢી નાખી એક ખેતરમાં અને અત્યારે જો બે ટ્રેક્ટર અને હલર વી છે બીજા ખેતરમાં. આ ખેતર જો આ રહ્યું છે અને આ સેજ મોટું ખેતર છે દસ વીઘાનું. અહીંયા જો ઢગલો થઈ ગયો છે, અડધા માણા રહ્યા એ હારવા મીંડા છે અને આપણે કરી હલર ચાલુ. અને કેટલી વરિયાળી થાય તમને ખબર પડી જશે, તો બ્લોગ તમે જોતા રહીજો.
તો હું ચડી ગયો જો ઓરવા, મારે ધંધો જે હલર અંદર ઓરવાનો હોય અને હલર ચાલુ કરી એટલી વાર છે અને બીજા બધા માણસો હારે છે અને જો એટલી વરિયાળી હારી નાખી છે.
તો ફાઇનલ જો હલર કરી નાખ્યું ચાલુ. હું અને સુરભાભી રહ્યા વરિયાળી ઓરવા અને લારું માંડી દીધું. આ લારું તો વરિયાળીનું ભરવાનું થાય છે. બ્લોગ જોતા રહીજો આગળ એટલે ખબર પડી જાય છે. અને અડધા લોકો વરિયાળી હારવાનું ચાલુ છે. વરિયાળી તમને બતાવી દઉં, જો આવી ચોખી છે અને લારું એટલું ભરાણું છે. અને હવે હલર બંધ કરવું જોઈશે, કારણ કે દી હાથમું હાથમું છે અને આ રહ્યું કાંધું નીચે નાખ્યું છે એ કારણ કે આને ભેગું ન કર્યું, નકર આ બધું ભેગું થઈ જશે. અને અત્યારે જો છેલ્લે જે ડાખરામાં હોય વરિયાળી એ ઓરી છે એટલે એ ચોખ્ખી થઈ જાય. અને હવે હું તમને છે ને એક ટ્રેક્ટર બતાવું. આપણે ત્રણ ટ્રેક્ટર લાવ્યા હતા, જો એક આ, એક આ રહ્યું ઈ અને આ આપણું સૌરાજ અને એક લાલ સૌરાજ નીચે પીળું ઈ. અને આ સૌરાજ હું લેવા લાવ્યો તો મેં કીધું આનું લારું ભરી જાય આ આપણા જોન્ડિયરનું, એટલે મેં કીધું છે ને સૌરાજને ભરી અને જવા દે. તો હાલો કાયમ કાંઈ એમાં લારું ભરી નાખું હું રહ્યો ઈ વરિયાળીનું. તો જો હાલો લારું ભરી ગયું. તો આ એક માર્કેટ યાર્ડમાં ફેરો કરી આવે, બરાબર. બીજું તો શું હોય, તો વ્લોગ જોતા રહીજો, આગળ મજા આવશે. અને હાલો હવે કાયમ કે હલર બીજા ખરે હું મેકી આવું.
તો હલર કરી નાખ્યું એ બંધ અને વરિયાળી તો નથી નીકળી, કારણ કે જો વરિયાળી આ બધી પડી છે પાથરે પાથરા. અને જો હાંજ પડવા માંડી છે એટલે જે માણા હતા એ બધા એને ઘરે જવાનું હોય, એના માટે આપણી વરિયાળી આજ રહી જઈ છે. બાકી હલર આપણે આ ખરે મેકી દીધું છે, અહીંયા પણ બીજી જગ્યાએ જ્યાં ભેગું કરવાનું ત્યાં. અને ટ્રેક્ટરે જો ઓલું એનકા આવે છે એટલે એને આપણે અહીંયા મેકી દઈ. બાકી વાત જઈ હવે કાલ કાલ પાછા કાઢ નાખશું વરિયાળી, એટલે હજી વરિયાળી છે જાજી અને અડધા લારા જેવું ભરાણું છે. અને હવે લારું ભરાય શું થાય એ તમને આગળ વ્લોગ જોતા રહીજો, ખબર પડશે. તો હજી મારે તમને ઓલા બાસકા દેખાડવાનું બાકી, આપણે સવારે કાઢી તો એ હું તમને બતાવું, વ્લોગ જોતા રહીજો તમે. તો પહેલાં તો હું જો ખેતરથી વ્યાયો આપણી વાડીએ, તમને બતાવું. તો જો આપણી વાડી અને અહીંયા બધી ભેહું બાંધી છે અને આપણે જે ટ્રેક્ટરમાં આપણે ઓલું પહેલાં ખાઈ કાઢ્યું હતું એ બધું અહીં લેતો આવ્યો, કારણ કે આ એક ખેતરનું લેતો આવ્યો અને બીજું રહ્યું એ અહીંયા ત્યાં પીળું ને આ અત્તર બાસકા જેવું થઈ છે વરિયાળી. અને ઓલું હજી લારું ભરવાનું બાકી, એમાં હજી અડધું જ કઢ ઓલી વરિયાળી કઢી છે. અને મોડું થઈ ગયું હતું કારણ કે બધા પછી માણસ જવાનું હોય ને સવારના હલરમાં ને હલરમાં હતા. અને હજી કાલ વાત એની. અને હવે આ વાતમાં શું વરિયાળીમાં ભલે ને ગમે એટલી થાય, પણ હવે ભાવ આવો ખાડે વહી ગયા છે. આને કરતાં એમ થાય કે ઘઉં વાયા હોત ને તો સારું હતું. અને જ્યારે ઘઉં વાવી ત્યારે ઘઉંના ભાવ ન હોતા અને અત્યારે ઘઉંના ભાવ છે. જોકે વરિયાળી કરતાં આમ ઘઉં સારા જ કહેવાય, કારણ કે ઉતારો એટલો બધો ઘઉં આપે અને ભાવમાં આને વટી જાય. કારણ કે અત્યારે ભાઈ ભાવ છે હજાર રૂપિયાથી ચૌદસો લગન, ને એમાં આપણી વરિયાળીના તો ભાઈ હજારની આજુબાજુ જ આવે, હજાર અગિયારસોથી ન વટે ભાઈ. એટલે એવું બધું છે ભાવમાં તો અત્યારે મંદી છે અને લપુ આવી બધી છે વરિયાળીમાં તો ગમે એટલી થાય. અને આ અત્યારે જો આ પંદર બાસકા આપણે ભરી આવ્યા છે, પંદર પંદર હોળ જેવા છે, સત્તર છે, પંદર હોળ સત્તર જેવા છે, કાંધું બાંધું થઈ. અને આગળના વ્લોગ તમે જોતા હોય તો તમને ખબર હોય કે આપણે કેટલી વરિયાળી થઈ, તો એ તમે આગળના વ્લોગ જોઈ આવજો. અત્યારે ટોટલ કેટલા બધાથી બાસકા થયા એ તમને ખબર પડી જાય છે. વરિયાળી કાઢી અને પછી આપણે વારો લઈશું એરંડાનો, કારણ કે એરંડા હજી જો બાકી છે, ઢગો પીળો અહીંયા પણ એમણા, તો એનો પછી વારો લઈશું. બાકી આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ, પૂરો થયો છે. અને હવે મળી તમને એક નવા વ્લોગમાં, અને ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ. અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.